દર મહિને પુરવઠા સલાહકારની મિટિંગ જિલ્લા કલેક્ટર ઓફિસે હોય છે એટલે આજે પણ પુરવઠાની મિટિંગ હતી અને એમાં હાજરી આપવા માટે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું ગયો હતો તો ગયા વખતે ગયા વખતની મિટિંગમાં સળેલા ઘઉં અને જે રાશનમાં જે અનાજ આપવામાં આવે છે એ નબળી ક્વોલિટીનો હોવાની રજૂઆત અમે ગયા વખતની મિટિંગમાં કરેલી એટલે આ વખતે મને કલેક્ટર સાહેબે કીધું કે તમે બહાર નીકળી જાઓ તમે દલીલ કરી કે ભાઈ સાહેબ તમે કેમ મને બહાર કાઢો છો તો કે પ્રતિનિધિ નહીં ચાલે પ્રમુખ જ ચાલશે તમે કીધું કે ભાઈ બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એવા છે ટોલ માર્ક છે કે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એના પ્રતિનિધિ દર વખતે હોય છે તો કે નહીં નો આર્ગ્યુમેન્ટ એટલે આનો મતલબ એવો કે મીટિંગમાં માત્ર હાઈ હાજ કરવાની બોલવાનું નહીં પ્રજાના પ્રશ્નો ઉઠાવવાના નહીં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું લોકોના પ્રશ્ન જ્યારે રજૂ કલેક્ટરમાં કર્યા તો કલેક્ટરને આ ગયું નથી એ ખરેખર અધિકારી તરીકે એ વ્યાજબી નથી અધિકારીએ બધાને સાંભળવાના હોય છે ને પછી એનું સોલ્યુશન લાવવાનું હોય છે અગાઉ આઠ એક મિટિંગ માં હું પુરવઠા ગયો છું ત્યારે એને પ્રોબ્લેમ નતો ગયા મહિને મેં આ મુદ્દો ઉઠાવ્યો એના કારણે એને આજે મને કીધું કે તમે મિટિંગ બહાર નીકળો હવે શું માંગે શું કરવું જોઈએ અમે અત્યારે ચેમ્બર પ્રમુખ સાથે મારે વાત થઈ ગઈ છે વીપી વૈષ્ણવ સાથે અને કીધું છે કે ભાઈ કોઈ પણ હવે આપણે કલેક્ટરના ના કોઈ પણ કાર્યક્રમ માં જવાનું થતું નથી